હેલો મિત્રો, સ્વાગત છે તમારું રુદ્રના રસોડામાં. અને આજના વિડીયોની ખાસ વાત એ છે કે આજે આપણા રસોડામાં રુદ્રભાઈ સાક્ષાત હાજર છે અને આજે આપણે બનાવવાના છીએ ગલકાનું છાશિયું શાક. ગલકા ઘણા ખરાને નહીં ભાવતા હોય આમાં, પણ આજની રેસિપી છે ને મારા મમ્મીએ ખાસ આપેલી છે અને એણે કીધું છે કે આ રીતે તું જો બનાવીશ ને તો તને તો ભાવશે જ, પણ તારી ઓડિયન્સને પણ ભાવશે. તો આજે આપણે રેસિપી બનાવીશું રુદ્રની સાથે. તો ચાલો શરૂ કરતે હે.
તો સૌ પ્રથમ આપણે એક કઢાઈમાં પાણી ગરમ કરી લીધું છે અને ત્યારબાદ એમાં આપણે ગલકાના જે નાના પીસ કરેલા છે તે એમાં નાખી દઈશું અને બાફવા મૂકી દઈશું. ત્યારબાદ પાણી ઉકળવા માંડે ત્યારે આપણે એક ચમચી એમાં મીઠું એડ કરીશું. મીઠું નાખવાથી મિત્રો એ થશે કે ગલકા જે આપણે બાફવા મૂકેલા છે એ બરાબર રીતે બફાઈ જશે અને મીઠાનો ટેસ્ટ છે એ ગલકાની અંદર ભળી જશે. આપણે 8થી 10 મિનિટ સુધી ધીમી ફ્લેમ ઉપર આપણે ગલકાને બાફવાના છે. ત્યારબાદ આપણે ચેક કરશું કે વ્યવસ્થિત બફાણા છે કે નહીં. હા, હવે આપણા ગલકા બફાઈ ગયા છે, તો આપણે એને એક અલગ વાસણમાં કાઢી અને ઠંડા કરવા મૂકી દઈશું. ત્યારબાદ એક બીજી કઢાઈમાં આપણે તેલ મૂકી આખા મસાલા, જીરું અને હિંગ સાથે સાથે આપણે લીમડાનો વઘાર એમાં મારીશું અને વ્યવસ્થિત રીતે સાંતળી લેશું. ત્યારબાદ આપણે 1 કપ જેટલું દહીં વઘારમાં એડ કરીશું. અહીંયા આપણે પ્લેન દહીં લીધેલું છે અને એકદમ મોળું દહીં લીધેલું છે. તમે તમારા ટેસ્ટ મુજબ દહીં લઈ શકો છો. દહીંને વ્યવસ્થિત આપણે જે વઘાર મારેલો છે એની સાથે મિક્સ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે આમાં લીલા સમારેલા 2 મરચાં સાથે લસણવાળી ચટણી, હળદર, કાશ્મીરી મરચું, ધાણા જીરું અને 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું યુઝ કરીશું. મિત્રો, આપણે ગલકા બાફવા ટાઈમે પણ મીઠાનો યુઝ કરેલો હતો, તો એને ધ્યાનમાં રાખીને જ અત્યારે અહીંયા મીઠું નાખવું. ક્યાંક એવું ના બને કે જરૂર કરતાં વધારે મીઠાનો પ્રયોગ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે આપણા નાખેલા બધા મસાલા એક સરખા મિક્સ થઈ ગયેલા છે. તો હવે થોડી વાર સુધી આપણે આ શાકને એમનેમ રહેવા દેશું. ત્યારબાદ આપણે જે ગલકા બાફેલા હતા એનું બધું પાણી કાઢશું નહીં, થોડું પાણી એમાં રહેવા દેશું અને બાકીનું ગલકા સાથે પાણી એમાં મિક્સ કરી દેશું. આપણે હવે હળવે હાથેથી શાકને થોડી વાર સુધી ફેરવશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ એના ઉપર ઢાંકણ ઢાંકી 8થી 10 મિનિટ સુધી રહેવા દેશું.
ઓલમોસ્ટ 10ક મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખુલ્યું, જો તેલ અલગ થઈ ગયું છે અને આપણું શાક પણ બની ગયું છે. હવે લાસ્ટમાં આપણે ગેસ બંધ કરી અને એક ચમચી જેટલો ગરમ મસાલો આમાં આપણે એડ કરવાનો છે અને એની સાથે સાથે આપણે લીલા સમારેલા ફ્રેશ ધાણા ભાજી પણ એડ કરવાના છે. અને હવે બાજરાના રોટલા બને ત્યાં સુધી આપણે એને ઢાંકણ ઢાંકીને મૂકી દેવાનું છે. તો આ રેસિપી કેવી બની એ જણાવજો, તમે પણ ટ્રાય કરજો. હવે મને તો બહુ ભૂખ લાગી ગઈ છે, રુદ્રને પણ ભૂખ લાગી છે, તો અમે બંને જમવા બેસી ગયા છીએ.